નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
છેલ્લા 25 વર્ષથી એમ કેશના ગુના કામે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુરામભાઈ પરમાર, પુષ્પરાજસિંહ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ વરચંદ નાઓએ ચોક્કસ બાતમી તથા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસના આધારે છેલ્લા 25 વર્ષથી એમ કેશના ગુના કામે નાસતા ફરતા આરોપીઓને મહારાષ્ટ્ર, મુંબઈ ખાતેથી પકડી પાડી મજકૂર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.